નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય થતા ક્યાં વરસાદનું જોર વધશે અને સાથે જ ગુજરાતમાં 28% વધુ વરસાદ થતા કેવી સ્થિતિ સર્જાણી છે અને 48 કલાક બાદ વરસાદનું જોર ઘટશે કે વધશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર ગઈકાલે આણંદ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ મિત્રો, ખાસ કરીને છેલ્લા 10 દિવસમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી, જેને કારણે રાજ્યભરમાં 1 જૂનથી લઈને 25 જુલાઈ સુધીમાં જેટલો વરસાદ થવો જોઈએ તેના કરતાં 28% વધુ વરસાદ વરસ્યો છે. સામાન્ય રીતે 25 જુલાઈ સુધીમાં 313.8 મીમી વરસાદની જરૂર હોય છે, તેની સામે 402.3 મીમી વરસાદ ખાબક્યો છે. મિત્રો, કઈ જગ્યાએ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એના વિશે વાત કરીએ તો હાલમાં ગુજરાત રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય છે, જેને કારણે હજુ આજે પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં એક ઓફશોર ટ્રફ કે દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળ સુધી લંબાયો છે, જેને કારણે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, જ્યારે અન્ય એક સિસ્ટમ ઉત્તર ભાગમાં 22 અંશ સેલ્સિયસ પર શિયર ઝોનને અસર કરે છે, તેને કારણે વડોદરા, પંચમહાલ અને છોટાઉદેપુરમાં આજે પણ અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ શિયર ઝોનની અસર સૌરાષ્ટ્રના દક્ષિણ જિલ્લાઓમાં સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આવતા જિલ્લાઓમાં રહેવાની અસરથી ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હજુ પણ આગામી 4 દિવસ ગુજરાતના દરિયાકાંઠે 35થી 45 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે વીજળીના ચમકારા સહિત હળવાથી ભારે વરસાદી ઝાપટાની અસર રહેશે, જેને કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. મિત્રો, સાથે જ ખાસ કરીને આગામી 48 કલાક બાદ ગુજરાત રાજ્યના શિયર ઝોનની અસર હળવી થતા દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર ઘટે તેવી પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.